જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો ઉત્તરાયણ નજીક આવી ગઈ છે, તો આજે આપણે રાજગરાની ચીક્કી બનાવીશું. એના માટે આપણે અહીંયા રાજગરો લઈ લીધો છે અને રાજગરાની આપણે ધાણી ફોડવાની છે. તો કુકર સરસ ગરમ હોવું જોઈએ અને વધારે દાણા નહીં નાખવાના, એક ચમચી જેટલા જ દાણા નાખવાના અને ઉપરથી ડીશ ઢાંકી દેવાની. 2 જ મિનિટમાં આપણી સરસ મજાની ધાણી ફૂટી જશે. કેમેરો ચાલુ રાખીને હું તમને બતાવું, તમે જોઈ શકો છો 2 જ મિનિટ જેવું થયું છે. સરસ આપણી ધાણી ફૂટી ગઈ છે કે નહીં? તો આ જ રીતે ધાણી ફોડવાની અને બને ત્યાં સુધી આપણે કુકર નાનું લેવાનું, જેથી કરીને આપણને નાખતા સરખું ફાવે. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલા રાજગરાની ધાણી ફોડી લીધી છે. ચલો આપણે એને ચીક્કી બનાવવાની તૈયારી કરીએ. ચીક્કી બનાવવા માટે આપણે રાજગરાની ધાણીને સરસ બાજરી ચારવાની ચાળણીથી ચારી લીધી છે, જેથી કરીને કોઈ દાણો આખો રહી ગયો હોય તો એ નીકળી જાય એટલા માટે. ચલો હવે આપણે એનો પાયો કરીશું. ગોળ લઈ લીધો છે કડાઈમાં, તમે જોઈ શકો છો આપણો ગોળ સરસ થઈ ગયો છે. હવે વધારે વાર નથી. અહીંયા હું આ સ્ટ્રોબેરી એસેન્સ નાખવાની છું. આમાં એસેન્સ પણ હોય છે અને કલર પણ હોય છે. જો તમારી પાસે, અમે ઓનલાઈન મગાવ્યું છે, તમારે જો મંગાવવું હોય તો તમે મંગાવી શકો છો. આપણે 3થી 4 ટીપા નાખીશું. ગોલા કે એવું કશું બનાવવું હોય તો તમે વાપરી શકો છો. જોઈ શકો છો કેટલો મસ્ત કલર આવી ગયો અને 3 વર્ષની આની ગેરંટી પણ હોય છે. અમે ઓનલાઈન મંગાવ્યું હતું. આમાં આપણે બધા ફ્લેવર 12 ફ્લેવર મળે છે. હજુ નાખીશ, મને ઓછું લાગે છે થોડું. જો તમારે ફ્લેવરવાળી ના બનાવવી હોય તો એમને પણ બનાવી શકો છો, પણ બાળકોને થોડોક ફ્લેવર હોય તો બહુ ગમે એટલા માટે હું અહીંયા નાખું છું. જોઈ શકો છો કેટલો મસ્ત ગુલાબી કલર આવ્યો છે. હવે આપણી ધાણી આપણે નાખી દઈશું. તમે જોઈ શકો છો મેં બધી ધાણી નાખી દીધી છે. સરસ મિક્સ કરી લેવાની છે. બાળકોને જો આપણે એમને કંઈક ખવડાવીએ તો એમ નથી ખાતા, પણ આ રીતે આપણે નવી નવી વસ્તુ ટ્રાય કરીએ તો બાળકોને પણ આ ભાવે છે અને આપણાને પણ બનાવવું ગમે છે. તો રોજે જ આવું નવું નવું કંઈક ને કંઈક બનાવતી જ હોય છું. અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને ફોલો કરી લેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં એક થાળીમાં તેલ લગાડી લીધું છે. હવે આપણે જે અહીંયા આપણે એક થાળીને તેલ લગાવી લીધું છે સરસ. હવે જે આપણે મિશ્રણ બનાવીને રાખ્યું છે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને તરત જ ફટાફટ એ થાળીમાં ઠારી દેવાનું છે. આપણે બધું સરસ આ રીતે થાળીમાં સરખું કરી લીધું છે અને અહીંયા મેં એક ગ્લાસની પાછળ તેલ લગાવીને ગ્લાસથી સરસ આ રીતે બધું પાતળું કરી લીધું છે. તમે વાટકી કે કશું ગમે તે વાટકી પાછળ પણ તેલ લગાડીને કરી શકો છો. હવે આપણે થોડીક વાર ઠંડુ થવા દઈને પછી આપણે આમાં થોડું થોડું ગરમ હોય અને કાપા કરી લઈશું. જો તમારે કાપા ના કરવા હોય તો તમે. તો તૈયાર છે ઉત્તરાયણ સ્પેશિયલ આપણી રાજગરાની ચીક્કી. તમે જોઈ શકો છો કેટલી મસ્ત બની છે. આપણે તલની અને સિંગની ચીક્કી તો બનાવતા જોઈએ છીએ, પણ આ રીતે રાજગરાની ચીક્કી એક વખત જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો તમે પણ બનાવજો અને ખાજો. આ વ્રતમાં પણ આપણે ખાઈ શકીએ છીએ. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.